જો આજ તારો મારા ઘરમાં પગ ના હોત ને તો લખપતિ કે કરોડપતિને તો ખબર નહીં, પણ હજારપતિ તો હોત. આ તારી રોજ સો ની બસો ની પતિએ તો મને કરી નાખ્યો રોડપતિ, રોડપતિ.
હજી તો સારું છે, માર ભાભીનો પતિ તો રેવા આલ્યો છે ને. જો આ ડીઝલ ને પેટ્રોલ વાળા સાધન રાસ રાસ કર્યા ને તો રેશન કાર્ડ માંથી નામ નેહરી જાય છે. મારું મન અને હેડ ઇલેક્ટ્રોનિક લેવરાવરાવું હેડ. આર્યો બનાસ ઈવી તારે લેવાનું જ છે ને? હા, હેડ તો મારા ભેગો. શેઠ, આ એક ઇલેક્ટ્રોનિક આ ભાઈને આ લીધો આપણે.
હાલી દ્યો ને.
કંટાળ્યો છે પેટ્રોલ લખાઈ લખાઈ.
મજા કરાવો ને, તમે તાર લઈ જાઓ તમારે.
પેલી જ છઈ લ્યો, બાકીની ડિટેલ પછી ભરો એટલે સટકી ના જાય.
લોન તો થશે ને પાછી?
અરે થઈ જાય ને તમારે.
જો ભાઈ, આ તારી ઇજ્જત હારી એટલે સિબિલ હારી હશે ને તો તારે પૂરેપૂરી લોન થશે. બાકી દસ હજાર રૂપિયા પંદર હજાર રૂપિયા જેટલો તારે ડાઉન પેમેન્ટ ભરવાનું થશે. ઇલેક્ટ્રિક વસાવો અને પાંચ વર્ષની રૂપિયા બે લાખ ને વીસ હજારની બચત કરો. દાખલા તરીકે રોજના સો રૂપિયા, ત્રીસ દિવસના ત્રણ હજાર, વર્ષના છત્રીસ હજાર, પાંચ વર્ષના એક લાખ ને એસી હજાર, પ્લસ સર્વિસ ચાર્જ પંદર હજાર, ઓઇલ ચાર્જ પચીસ હજાર, પાંચ વર્ષની ટોટલ બચત બે લાખ અને વીસ હજાર રૂપિયાની થાય. નમસ્કાર ગોઠી, તો આપણા ભાભર શહેરની અંદર બનાસ ઈવી બાઇક સૌ પ્રથમવાર આપણા વિસ્તારમાં જેલિયો કંપનીનું ઇલેક્ટ્રિક બાઇક લઈને આવી ગયો છે. ટકાઉ, ગુણવત્તામાં એક નંબર કંપની જે હરિયાણા મેન્યુફેક્ચરિંગ કરે છે. ચાલીસ થી એકસો વીસ કિલોમીટરની રેન્જમાં અનેક મોડલ ઉપલબ્ધ છે. પિસ્તાલીસ હજારથી શરૂ થાય છે અને નેવું હજાર સુધીની કિંમતમાં અનેક મોડલ ઉપલબ્ધ છે. કિંમત ઓછી, બચત વધારે. તો હવે રાહ કોની જુઓ છો? આજે જ ઇલેક્ટ્રિક વસાવો. બનાસ ઈવી ભાભર, જેનું લોકેશન છે આર્યન પેટ્રોલ પંપની બાજુમાં, સુઈગામ રોડ, ભાભર.